આવ્યા છે ત્રણ જણા સીવી. છ. પવન ચક્કી પંખા શરૂ છે.
દોસ્તો, જય માતાજી, જય હિન્દ, જય શ્રી રામ. સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ ને મારું નામ છે કે રાઠોડ. અને અત્યારે વાગી ગયા છે આપણે 5:30 થવા આવી ગયા છે, કારણ કે આજે જવાનું છે જાનમાં અને થઈ ગયા છે મસ્ત રીતે તૈયાર. જો તમે જોઈ શકો છો, તૈયાર થઈ ગયા છે મસ્ત રીતે. ત્યાં પછી જાનમાં આપણે જવાનું છે, તો ચાલો જઈએ. ફકસ બકસ થઈ ગયા અને ફોન એનાથી આવી ગયો છે, વી આવી ગયો. હવે જાન જવા થઈ ગઈ છે, તો આપણે થઈ ગયા છે મસ્ત રીતે તૈયાર, તો જવાનું છે. ક્યાં જવાનું છે મને નથી ખબર. હે ગાઢડા એકાકી બાજુ જવાનું છે કે ખ્યાલ નથી બહુ. કાંઈ નહીં, ચાલુ તૈયાર બે મસ્ત રીતે થઈ ગયા છે. તો હાલો હવે જઈએ અને ફોન ઉપર ફોન આવ્યા કરે છે. આપણે આવી ગયા છે ત્યાં અને જાને જો આપણે પણ જાન નથી આવી, પણ આ ટેમ્પો આવી છે, આવી ગઈ, પણ અત્યારે કોઈ નથી. હું ત્રણ સિવાય કેમ
ત્રણે સીવી અત્યારમાં જો.
ટેમ્પો અહીંયા આ લખા.
5 વાગ્યાના આવ્યા છે, ત્રણ જણા સીવી.
ને અત્યારે કેટલા વાગ્યા? ફોન બતાવી
6 વાગ્યા જો.
તો ફોનમાં કેટલા વાગી ગયા તો?
6 વાગી ગયા, 6.
હા, એ કોઈ આવ્યું નથી. એ આ ભાઈ અમારે વહેલા ફોન કર્યો, હાલો હાલો ઉતાવળ રાખો જાનવા છે.
મને 5:30 નું કીધું હતું, અત્યારમાં જો 6:15 થયા, કોઈ નથી બતાવ્યું.
કાંઈ વાંધો નહીં, બીજું હું થોડુંક મોડું, બીજું હું ખાઈ શકત ને. અહીંયા અત્યારે ઠંડીના હાથે કરે છે. જો આપણે અમે તો આપણે તો વિશાલભાઈ 5 વાગ્યાના આવ્યા છીએ, એટલે કોઈ આવ્યો નથી. ચાલો હવે જાન હવે તૈયાર થઈ ગઈ છે, આજ નીકળો તૈયાર. દોસ્તો, આપણે તો જાનમાં તો જઈએ છીએ. એક આગળ આપણે આઈસર જઈ છે. આઈસર તો બધા આઈસર જાય છે. તો ના એ બધા તો આપણે બાઈક ઊભા છે. ભીડમાં હમાઈ હમાતો નથી, ભીડમાં હતો ને કેમ લગ્નમાં જતા ખબર ને, એમ હમાઈ ગયા છે. તો આપણે દેખાડું તમને, દેખાડું ભાઈ દીકરો બેઠા છે આપણે અહીંયા ઊભા હુઈ ગયા લાગે છે. તો આપણે તમને પવન એટલે પવન શીખી દેખાડું છું. અત્યારે તો આપણે આવી ગયા એ બધું. એ દેખ કે જોઈ
ના ના, હમણાં નથી જોઈ ભાઈ.
ને જોઈ આમ જોઈ લે, બાજુમાં છે પવન શીખી. દેખ ચાલુ છે, ઠંડી લાગે છે.
પંખા શરૂ છે એટલે મેં કીધું ટાઈટ કે ભાઈ છે, પવન છે કે પંખા શરૂ છે એટલે ટાઈટ.
એમ બંધ કરાવી દેવી આપણે કેવી.
વાંધો નહીં, બંધ કરાવી દો એટલે શિયાળામાં બંધ કરાવી દો, ઉનાળામાં શરૂ કરાવી દેવાનું એટલે ટાઈટ.
હા, બહુ ઠંડી વાય છે ને. હા, તો પવન થઈ ગયા આપણે પોગી ગયા છે. આપણે તો જાન લઈને આવી ગયા છે ને અહીંયા આપણે ઉતારો આપી દીધો છે. તો આયલા તો એ બધા ઉતારો.
સાંડલો કરવા આવ્યા હતા વરાજાને, હવે પાછા જાય છે હવે માંડવે. ખટારો આવી ગયો છે, તમે કોને જોયું તો હશે નહીં આનો?
નથી જોયું, કોઈએ નથી જોયું યુટ્યુબ.
ક્યાં ઓલા એવું કરે ઓલે કે તમે કોઈ આ મૂર્તિ છે, તમે કોઈ જોઈ તો નહીં હોય. આ તમે કોઈ જોઈ નહીં હોય. મયુરભાઈ, એ મયુરભાઈ, આ કોઈ જોઈ નહીં. આને શું કહેવાય?
વરાયણા હું
ડીજે જ કહેવાય. આ ડીજે કહેવાય. તો હાલો, અહીંયા નાસ્તો કરવા આવ્યા છે.
ગાંઠિયા કેમ?
ગયા માંડવે ને વરરાજા સાહેબ તૈયાર થઈ ગયા છે. આપણે લાલભાઈ છે, ભાઈ ભાણિયાભાઈ છે. અને આપણે જો આ વરરાજા સાહેબ બે ગયા. હવે બસ કમાભાઈ, અમારા કમાભાઈ છે.
કમાભાઈ દેખો.
કમાભાઈ બોલો.
હાજરી આપી.
હાજરી આપી છે.
હા, વડીલો બેઠા છે.
વડીલો બેઠા બધા. હા. ને બધા બસ તૈયારી થવાની છે. આગળ ડીજે બીજે આવી ગયું છે બહાર આપણે ને પબ્લિક બેઠું છે થોડુંક અમથું. તો હવે આ બધા ડિસ્કો કરવા હાલો લગ્નમાં. અહીંયા લાલભાઈ વિશે આ બધા સાપ લઈને આવ્યા છે. તો હવે સાપ લઈને જવાનું છે આપણે અહીંયા સાપ લઈને.
વરરાજાભાઈ જાય છે પરણવા, એને મંડપે મૂક્યા છે ને અમે બધા કરશું ડિસ્કો હવે.
જલ્દી કર, જલ્દી કર, કોઈ આ જાય.
આપણે વરઘોડો ચડી ગયો, ત્રણ પૂરો થઈ ગયો ને અત્યારે આપણે ઉતાર આવી ગયા છે પાછા. ને આપણે અહીંયા જો નાના વરરાજા થઈ ગયા છે, આપણે જો અહીંયા તૈયાર થઈ ગયા છે. કોઈ હોય તો એકાદી તો આપણે કોન્ટેક્ટ કરો, જેવું હોય તેવું, પણ સારું ગોઠ.
ભાઈબંધનું તો થઈ ગયેલું છે.
હે ભાઈ, હું
આ ભાઈબંધનું તો ગોઠવાઈ ગયેલું છે.
ગોઠવાઈ ગયેલું છે.
અહીંયા જાનમાં આવ્યા તા ત્યાં ગોઠવાઈ ગયું છે આ ભાઈબંધનું. આ ભાઈનું નામ છે બારિયા પ્રવીણભાઈ.
ચાલો હવે અંદર જઈએ, હવે સુઈ જઈએ, આરામ કરી લઈએ થોડોક. ભાઈ બોનો ઉતાર અજય અને આ વિશાલ ને બધા અને અહીંયા તો બધા
એવું ન રમેશ એવું ન કે
અહીંયા બધા તો સુઈ ગયા છે, માંડા આવીને થાકી ગયા છે ડિસ્કો કરી કરીને બહુ. તો સારો થોડોક આરામ કરી લેવી.
વાયરલ થઈ ગયા, એ વાયરલ થઈ જાય એમ.
હે હું તું ભરો થઈ જતો, તને કાંઈ વાંધો? તો ભાઈ
વાયરલ થઈ જાય પછી પ્રોફિટ આવવા મળે, નો મેળ આવે.
કાંઈ વાંધો ના, સુઈ જાય બસ, થોડોક આરામ કરી લેવી.
હા.
બધા ઉપડ્યા આપણે માંડવે ને માંડવો સમજવાનો છે. એ બધા રવિ ને આગળ બધા કોને કોને જાય છે, કેટલા દેવાના, કોને કોને લેવાના છે. એ હાયલા જવી છે બધા માણસો જે આમ છે આવે છે, હાયલા આવે છે પોતપોતાની રીતે. આવી ગયું છે. હવે આપણે માંડો સમજવા જવાનું છે. છેલ્લે છેલ્લી બાજુ બધા આવી છે માંડો સમજવા. તો હવે તઈ આવી છે. આપણે ક્યાં જવાનું છે મયુરભાઈ? કરિયાવર ભરવા જવાનો છે. હાલો જવીને આપણે તો ગાડી લઈને જવી છે આપણે. અને આગળ બધા જાય છે માંડવો સમજવા. પહોંચી ગયા છે આપણે માંડવે અને અત્યારે હવે માંડવો સમજવા બેસી ગયા છે બધા.
તો કેમ સમજે છે જોઈ છે.
કેમ સમજી જોવી છે, પણ આપણે બહુ નજીક નહીં જવી. હવે તો ઘર બાજુ જવા માટે બધા બેસી ગયા છે આપણે. મિલાભાઈ તમારે જવો? અમે તો વરરાજાભાઈ ગાડી આવે છે પાછળ.
કે તો અંદર સોડા પીવે છે વરાજા.
હા, બરાબર ભાઈ, ઠંડુ પીવે, ઠંડુ. હું પીવે?
ઠંડો.
હું?
ઠંડો પીવા, ઠંડો.
અચ્છા છે કોણ કે તો?
હા, તો આપણે પહોંચી ગયા છે અત્યારે ઘરે. જાન આવી ગઈ છે ઘરે અને થાક્યા નથી એટલા બધા અને ભૂખ તો બહુ લાગી, પણ ઘરે તો કઈ હતું નહીં, ખાલી એક ચીકુનો જ્યુસ હતો ને ઘાય અંગા પી લીધું છે.
તમને કોણે કીધું તું પીવાનું? નિરાતે પીવે કે ભાગી જતું તું.
હું?
ઓલે પીવું તો પેલી ભરી હતી તોય કે ગાયંગા ગાયંગા.
એમ નહીં, અમે કાંઈ તમને નથી કીધું તમે ઘાયે ઘા પીઓ, પોતે આવીને
ઉતાવળ હતી અને
ગજબ બેઇજ્જતી હૈ.
ભૂખ લાગી હતી મને બહુ, કઈ ખાવાનું હતું ને કઈ ખાવાનું બહુ પણ નહીં બનાવ્યું બોલો.
અમે ખાધું જ નથી ને કાંઈ રાંધ્યું નથી, કાંઈ.
એમ નહીં, કેટલું ખાવાનું તું તો ખોટું બોલે કે ખાવાનું.
અમે અપા કર્યો, તમને ખબર છે?
બાંગો નાખે બધે તો.
બાંગુ નાખે ને આવી આવીને તમે.
તો આપણે સફરજન ખાઈ લેવી છે, બીજું કઈ છે નહીં બહુ. અને મારી વાઈફ અત્યારે ધરાક આપે છે, જો હુક્કા ધરાક એટલે કે
ઈ એમ કહે છે કે કાંઈ નાસ્તો નથી. આ ડબલા તો એકમાં નાન ખટાઈ છે.
એ જે હોય ધરાક આવી ગઈ છે આપણે જો.
પછી એકમાં ઓલું છે.
જો કેટલી બધી ધરાક આવી ગઈ, જો એમાં હાથ મારી કોક બધા જો બીજા.
એ તો હાથ તો મારવો પડે, એમ એમ નો હાલે કાંઈ.
જો. બસ નાખમાં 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 એટલે તો ઘણી ઘણી મજા બગડશે ખોટી ગળ્યું ખાઈશું એટલે. તારે સફરજનનો પ્રોગ્રામ રાખ્યું કેન્સલ, સફરજન નથી ખાવું. હવે આવી ગઈ ધરાક એટલે આપણે પાછું આપી દેવી, આપણે ધરાક ખાઈ લેવી. અને રોજનું કામ હતું એ આપણે દૂધ લેવા ઉપડવી.
તમે વિડીયો બનાવો તો હું લઈ આવું.
હા તો એટલે લા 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 દૂધ લેવા જાય છે. હા દોસ્તો, આપણે વ્યવસ્થિત રીતે ઘરે વ્યવસ્થા 6 વાગે અને અત્યારે મસ્ત રીતે જમી લીધું છે અને મજા આવી ગઈ છે જમવાની મસ્ત રીતે. અને આજનો આખો દિવસ થાકી ગયા હતા અને એન્જોય બહુ કરી હતી, મજા આવી ગઈ હતી. તમે અત્યારે જોયો જ હશે આપણે ડિસ્કો બિસ્કો કર્યો છો આમ ને ઘણું હતું, મજા આવી ગઈ છે. વરરાજાની ગાડી હતી, જોઈ છે કેવી મસ્ત આમ ડેકોરેશન કરી હતી. તો બસ આ આવા નવા આપણે એન્જોય કરશું. તો મારો વિડીયો તો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો, સાથે સાથે શેર બી કરી દેજો અને નવા વિડીયો સાથે આપણે મળશું. ગુડ નાઇટ બધાને.